નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના પથિકાશ્રમ પાસે ગત રાત્રિના ત્રણ શખ્સોએ તલવાર અને છરી વડે હુમલો કરતા એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું. હત્યાના આ બનાવ અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. ભાવનગરના કાજીવાડમાં રહેતા ખાલિદ ખાન પઠાણના ભાણેજના ઘર પાસે શિશુવિહારમાં રહેતો અરમાન લાખાણી અવારનવાર ગાળો બોલતો હતો. આ અંગે ખાલિદ ખાન પઠાણ અને તેના મિત્ર મુસ્તુફા કાચવાલા સહિતના અરમાનના પિતાને ઠપકો આપવા માટે ગયા હતા અને પથિકાશ્રમ પાસે ઊભા હતા ત્યારે સ્કૂટર પર આવેલા ત્રણ શખ્સોએ તલવાર અને છરી વડે હુમલો કરતા મુસ્તુફાભાઈ કાચવાલાનું મોત નીપજ્યું હતું. આ બનાવની જાણ થતાં પોલીસ કાફલો બનાવ સ્થળે અને હોસ્પિટલ દોડી ગયો હતો અને તપાસ હાથ ધરી હતી.